મોરબીના હળવદમાં સરકારી જમીન પડાવી પાડવાનું કૌભાંડ. એકસો સાડત્રીસ હેક્ટર સરકારી જમીન પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુંદરી ભવાની, કોયબા, ઘનશ્યામપુરા ગામની જમીન પચાવી પાડવાનું કૌભાંડ. હળવદ મામલતદારે બે મહિલા સહિત કુલ નવ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. બે હજાર સોળથી બે હજાર વીસ દરમિયાન આયોજનબદ્ધ રીતે કાવતરું રચ્યાનો પણ આરોપ લાગ્યો છે. બનાવટી રબર સ્ટેમ્પ, ખોટી ખોટા સહી સિક્કા, ખોટા હુકમ કરી કૌભાંડ કર્યાનો પણ આરોપ લાગ્યો છે. હળવદ પોલીસે ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે રીતે જમીન કૌભાંડ સામે આવ્યું છે, ચાર આરોપીઓની ધરપકડ, નવ આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાંથી ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે, મહિલાઓના પણ નામ ખુલ્યા છે, શું વિગતો?
જી, હળવદ તાલુકાના જે ત્રણ ગામો છે, કોઈબા, ઘનશ્યામપુર, સુંદરી ભવાની, આ ત્રણેય ગામમાં નવ જેટલા શખ્સો દ્વારા મળી અને સરકારી જમીન ઉપર ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરીને પોતાના નામે જમીન કબજે કરી લેવાનું આ જે કૌભાંડ છે તે સામે આવ્યું છે. મામલતદાર દ્વારા હાલ આ હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આ જે જમીન કૌભાંડ છે એમાં સરકારી હોદ્દાના બનાવટી રબર સ્ટેમ્પનો ખરા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ ડોક્યુમેન્ટ છે તેના પણ ખરા તરીકે ઉપયોગ કરી અને ખોટી સહીઓ કરી અને આ જે જમીન છે તે આ નવ શખ્સો દ્વારા પોતાના નામે કરી લીધી હોવાની જે ફરિયાદ છે હાલ હળવદ પોલીસ સ્ટેશનમાં નોંધાણી છે. તો હળવદ પોલીસે પણ ફરિયાદ નોંધી અને ચાર જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે અને હળવદ પ્રાંત ઓફિસમાં આ જમીન જે સરકારી ખરાબાની જમીન હોય અને તે લગતનો જે કાગળિયો છે એ સહી સિક્કા માટે હળવદ પ્રાંત ઓફિસમાં આવ્યો હોય તે બાદ આ જે સમગ્ર કૌભાંડ જે છે તે સામે આવ્યું હોવાની હાલ જે પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે ને તે અનુસંધાને જ હળવદ મામલતદાર દ્વારા આ સમગ્ર મામલો સામે આવ્યો હતો ને ફરિયાદ નોંધી અને હાલ હળવદ પોલીસ દ્વારા વધુ તપાસ જે છે એ હાથ ધરવામાં આવી રહી છે. જી.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.